Vadodara માં પીસીઆર વેનમાં દારૂની મહેફિલ માણતા કોન્સ્ટેબલ સહિત ત્રણ ઝડપાયા. ઉત્તરાયણની બપોરે મુજમહુડા હનુમાનજી મંદિર પાસે જાહેરમાં પીસીઆર વેનમાં દારૂની મહેફિલ માણતા પોલીસ સહિત ત્રણ ઝડપાયા. રાહદારીએ કંટ્રોલ રૂમને જાણકારી આપી હતી. શહેરીજનોએ ગઈકાલે તારીખ ચૌદમી જાન્યુઆરીએ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સતત પેટ્રોલિંગ કરવાની ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી હતી. બપોરે સાડા ત્રણ વાગ્યાના અરસામાં મુજમહુડા હનુમાનજી મંદિર પાસે જેપી રોડ પોલીસ સ્ટેશનની સી ટીમની પીસીઆર વેન પાર્ક થયેલી હતી, જેમાં ત્રણ જણા બેસીને દારૂની મહેફિલ માણતા હતા. કેટલાક રાહદારીઓએ આ દ્રશ્યો જોયા હતા, જેમણે આ સંબંધમાં પોલીસ કંટ્રોલમાં જાણ કરી હતી. ત્રણ પોલીસ કર્મચારીઓ પીસીઆર વેનમાં બેસીને દારૂની મહેફિલ માણે છે તેવી જેપી રોડ પોલીસને વર્ધી મળી હતી. ફરજ ઉપરના પીએસઆઈએ વર્ધી લખાવીને પીસીઆર વેન એકને પોલીસ સ્ટેશન ખાતે બોલાવી હતી. વેનના ડ્રાઈવર હેડ કોન્સ્ટેબલ નવદીપસિંહ દશરથસિંહ સરવૈયા તેમજ તેના સાગીરત માલવ પરસોત્તમ કહાર તેમજ સાકિર કાદર મણિયારને હોસ્પિટલમાં લઈ જઈને મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું. ત્રણેય જણાએ દારૂનો નશો કર્યો હોવાનું જણાઈ આવતા પીએસઆઈ જે રાહુલજી દ્વારા ત્રણેય જણા સામે દારૂનો નશો કરવાનો ગુનો નોંધીને ધરપકડ કરી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.